ડબલ બ્લોચ મોટિવેશન ચેનલમાં હું ડબલ બ્લોચ તમારું દિલથી સ્વાગત કરું છું અને આજે એક નવા ટોપિક સાથે, એક નવી સ્ટોરી સાથે, નવી એક સ્ટોરી ન કહેવાય પણ હકીકત છે, એની સાથે હું તમારી સમક્ષ હાજર થયો છું. તો આજે આપણે વાત કરવી છે કે મારા ને તમારા બધાના નાના મોટા વડીલ અને જે દવાખાનામાં માંદા હોય એના માટે પ્રિય હોય એવા બિસ્કિટ પારલેજી બિસ્કીટની વાત કરવી છે મારે તમારી સમક્ષ. તો પારલેજી બિસ્કીટની સ્થાપના ક્યારે થઈ, એને કોણે બનાવી એ કંપનીને, બરાબર? તો પારલેજી બિસ્કીટ 1928માં મોહન દયાલ ચૌહાણે તેમની સ્થાપના કરી અને આ મોહન દયાલ ચૌહાણ એ પારલેજી બિસ્કીટના એ ત્યારે માલિક હતા. તેના ઘરના 12 સભ્યો આ કંપની ચલાવતા હતા, આનું પ્રોડક્શન કરતા હતા નાના પાયે, બરાબર? તો મોહન દયાલ ચૌહાણે 1928માં વિલે પાર્લેમાં આની સ્થાપના કરી. શરૂઆતના સમયમાં મોહન દયાલ ચૌહાણને એવું હતું કે એનો ધંધો એવો હતો કે એ કન્ફેશરી, કેક કન્ફેશરી ને એવું બધું બનાવતા હતા, એટલે કે મીઠાઈઓ બનાવતા હતા, ચોકલેટો બનાવતા હતા. પણ એની સાથે સાથે એણે આ એક બિસ્કિટની ફેક્ટરી, એટલે કે બિસ્કિટના નાના પાયે એક ગૃહ ઉદ્યોગ તરીકે એની સ્થાપના કરી, બરાબર? ધીરે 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 એનો ધંધો ચાલવા માંડ્યો, પણ વચ્ચે એવો સમય આવ્યો કે એને એવું લાગ્યું કે આ થોડોક સાઈડ બિઝનેસ કરી દો, તો એણે કપડાનો ધંધો પણ ચાલુ કર્યો હતો. પણ પાછા એ વિલે પાર્લેમાં એક Parle હાઉસ તરીકે એક મોટી Parle હાઉસ બનાવવામાં આવ્યું અને ત્યાં પારલે બિસ્કિટનું મોટા પાયે પ્રોડક્શન કરવામાં આવ્યું. જે Parle બનાવવામાં આવ્યું, જે બિસ્કિટ બનાવવામાં આવ્યું, એને ઓરેન્જ બાઇટ કહેવામાં આવતા હતા અને ત્યારે અંગ્રેજો આપણી પર શાસન કરતા હતા. 1938માં ઓરેન્જ બાઇટ તરીકે એક પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી અને આ અંગ્રેજો જ આ ઓરેન્જ બાઇટ પ્રોડક્ટ ખાતા હતા, કેમ કે આપણા તમારા મારા જેવાનું એ ટાઈમે કામ નહોતું, કારણ કે આ લોકો એક બિસ્કિટ ખાય એટલે કે એક સ્ટેટસ હતું એ લોકોનું, એ બહારથી બિસ્કિટ લાવતા હતા, ફોરેનમાંથી લાવતા હતા અને એ ખાતા હતા. આપણા દેશના લોકો આ બિસ્કિટો ખાતા ન હતા એ ટાઈમે. પણ 1938 પછી આ લોકોએ એક બિસ્કિટ બનાવ્યા અને એ બિસ્કિટ ઘઉંનો લોટ, પછી મેંદો, એટલે કે ઘઉંનો લોટ એટલે મેંદો બની જાય અને મેંદો ખાંડ ગ્લુકોઝમાંથી બિસ્કિટનું પ્રોડક્શન કરવામાં આવ્યું, એનું નામ આપ્યું આ લોકોએ Parle, બરાબર? પછી ધીમે ધીમે આ બિસ્કિટ આપણા ફેમસ થઈ ગયા અને બીજા વિશ્વયુદ્ધમાં બ્રિટિશર અને આપણા ભારતીય સૈનિકો માટે પણ આ એક સારું એવું એનું માન હતું. આ બિસ્કિટોનો ઉપયોગ તેમણે બહુ કર્યો અને 1947માં આપણો દેશ આઝાદ થયો. હવે બિસ્કિટનું પ્રોડક્શન એવું છે કે એ ઘઉંમાંથી થાય છે, તો 1947માં આપણો દેશ આઝાદ થયો એ સમયે ઘઉંની અછત આવી ગઈ અને ઘઉંની અછત આવી ગઈ એ સમયે પ્રોડક્શન જવમાંથી કરવામાં આવ્યું. 60ના દાયકામાં આ બિસ્કીટ ઉપર એક છોકરીનો ફોટો, એટલે એક મોહન દયા નામના પેન્ટરે એક છોકરીનો ફોટો રજૂ કર્યો અને એ છોકરીનો ફોટો એમાં ચિપકાવવામાં આવ્યો. એને પારલે જી તરીકે પ્રોડક્ટ કહેવામાં આવી અને પારલે જી, જીનો મતલબ ગ્લુકોઝ થાય છે. અહીંયા 80ના દાયકા સુધી આ ચાલ્યું અને એમણે ધીમે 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 ધીમે, મતલબ કહેવાનો એવો છે કે શરૂઆતથી લઈને છેલ્લે સુધી હાલ બી કંપનીમાં જો માર્કેટિંગ અને મોટું માર્કેટ ધરાવતું હોય તો પારલે છે. તો 80ના દાયકામાં ધીમે ધીમે પારલે જી એકદમ ફેમસ થઈ ગયું. પછી એ પેલા ડબ્બામાં પહેલાં આવતું અને હવે એક નાના મોટા પેકેટમાં 80ના દાયકામાં એ ચાલુ થઈ ગયું. યલો પેકેટ, વ્હાઇટ પેકેટમાં કંપનીમાં મતલબ બજારમાં મૂકવામાં આવ્યું. તો 80ના દાયકા પછી એટલું માર્કેટિંગ થઈ ગયું કે અત્યારે પાર્લેજીની 150 ફેક્ટરીઓ છે. પછી 50 લાખ એના નાના મોટા રિટેલર્સ, વેપારીઓ છે અને એક મહિનામાં 1 અબજ પેકેટ્સનું આ ઉત્પાદન કરે છે. માની લો કે 12 સભ્યના એક 12 સભ્યો થઈને એક કંપનીની સ્થાપના કરી હતી 1928માં. એ કંપની આટલી બધી ફેમસ થઈ ગઈ છે. હાલ પણ પારલેજી સિવાય આપણે, મને, તમને બધાને ચાલે નહીં એવું જ છે. તો ક્યારેક ને ક્યારેક આપણા ઘરમાં પારલેજી આવી જ જતા હોય છે, આપણે ખાતા હોય છીએ. બીમાર વ્યક્તિ હોય તો એને ખવડાવીએ છીએ અને નાની મોટી પ્રોડક્ટ્સ જે એની લોન્ચ થતી રહી છે બીજી કંપનીઓ સાથે માર્કેટમાં રહેવા માટે, 20-20 હોય કે બીજું બધું હોય, તો એ પણ એકદમ ઉત્તમ ક્વોલિટી હોય છે. તો એક કંપની શરૂઆતથી જે સ્ટ્રગલ કરીને એટલી આગળ વધી, આપણી દેશી કંપની બની અને જ્યારે કોઈ કંપનીઓ નહોતી બિસ્કિટની ત્યારથી લઈને અત્યાર સુધી માર્કેટમાં છે અને એની એ જ મોનોપોલીથી ચાલે છે. આ સારું કહેવાય, એક ખરેખર ધન્યવાદને પાત્ર છે. તો મિત્રો, આ સ્ટોરી તમને ગમી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મારી ચેનલને ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ.